ગઈકાલે રાત્રે ત્રણ વાગે જાણે કોઈ આતંકવાદીને પકડવાના હોય એ રીતે એક સામાજિક કાર્યકર્તા, રાજકીય કાર્યકર્તા રાજેશભાઈ ટી સોનીની ગાંધીનગર સાયબર ક્રાઇમે ધરપકડ કરી. એમનો ગુનો શું છે? એમણે પોતાના ફેસબુક પેજ ઉપર આપણા જાબાજ બહાદુર સૈનિકોની ચિંતા કરી. એમણે લખ્યું કે આ સૈનિકોની બહાદુરી છે, એમને શ્રેય નહીં મળે અને જે રીતે પબ્લિસિટી થઈ રહી છે, જે રીતે મતબેંકના પોલિટિક્સ માટે પબ્લિસિટીના ખર્ચાઓ થાય છે, એ યુદ્ધના હવાઈ જહાજ ઉડાવવાના ખર્ચા કરતાં પણ વધારે ખર્ચાઓ પબ્લિસિટી માટે થાય છે. શું આ કોઈ ગુનો છે? દેશનો નાગરિક આપણી બહાદુર સેનાના સૈનિકોને શ્રેય મળવું જોઈએ આવી વાત કરે, આ શું કોઈ ગુનો છે? ગુજરાત પોલીસ ભૂતકાળમાં પણ રાજકીય સરકારના ઈશારે ખોટા કેસો કરી અને એમાં સુપ્રીમ કોર્ટની લપડા ખાઈ ચૂકી છે. સુપ્રીમ કોર્ટે કડક શબ્દોમાં ટીકાઓ કરી છે. એમ છતાં હજી આ રીતના એરેસ્ટ એ કોઈ સંજોગોમાં ચાલે નહીં. હું પોતે પણ કહું છું કે દેશના જાબાજ સૈનિકોને પૂરતું શ્રેય મળવું જોઈએ અને સરકારના નાણાંનો દુરુપયોગ કરીને, દેશની પ્રજાના નાણાંના દુરુપયોગ કરીને પબ્લિસિટીના સ્ટન્ટ પાછળ ભાજપની સરકારે સરકારની તિજોરીનો નાણાંનો દુરુપયોગ ન કરવો જોઈએ. કોઈ પણ સરકારમાં બેઠેલો નેતા હોય એને શ્રેય ના લેવું જોઈએ, પરંતુ ભારતની જાબાજ સેના અને સૈનિકોને નમન છે, એમને શ્રેય આપવું જોઈએ. ચાલો, હું પણ આ બોલું છું, મને પણ એરેસ્ટ કરો. એક એક દેશનો નાગરિક, કોંગ્રેસનો કાર્યકર્તા આ જ ભાષામાં વાત કરશે અને ભાજપની સરકારને તાકાત હોય તો પૂરે અમને જેલમાં રાખો, જેલમાં. આ લોકતંત્ર નથી. લોકશાહીમાં બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં બનેલા બંધારણમાં મૂળભૂત અધિકાર પ્રત્યેના એક એ મૂળભૂત અધિકાર એ વાણી સ્વાતંત્ર્યનો, વિચારની અભિવ્યક્તિનો એ મૂળભૂત અધિકાર છે અને કરી શકાય. માનનીય સ્વર્ગસ્થ મનોહર મનમોહનસિંહજી એ વડાપ્રધાન હતા અને મનમોહનસિંહજી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે ભાજપના નેતાઓ અને એમના કેટલાક સમર્થકો મનમોહનસિંહજીના વિશે બેફામ રીતે અભદ્ર કહી શકાય એવી ટિપ્પણી કરતા હતા. પરંતુ કોંગ્રેસની એ કેન્દ્ર સરકાર કે રાજ્યોમાં બહુ જગ્યાએ અમારી કે સરકારો હતી રાજ્યોમાં, ક્યાંય કોઈ પણ વાણી સ્વાતંત્ર્યતા ઉપર કાપ મૂકીને કોઈના સામે એફઆઈઆરો અમે નથી કરી. વિનંતી કરીશ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને કે તમારે ત્યાં કદાચ તમારી જાણ બહાર કે જાણમાં જ્યાં ચાલતું હોય ત્યાં કડક સૂચના આપો. આ રાજેશભાઈ સોની એ સામાજિક પ્રતિષ્ઠિત આગેવાન છે. રાષ્ટ્ર વિરોધ એમની કોઈ ટિપ્પણી કે ટ્વીટ નથી. સૈનિકોના સમર્થનમાં અને પ્રચાર પાછળ થતા ખર્ચાઓની વિરુદ્ધમાં બોલવું એ ગુનો ન હોઈ શકે, અને એ ગુનો ગણતા હો તો હું પણ બોલું છું અને એક એક કોંગ્રેસી કાર્યકર્તા બોલશે. એટલા માટે તાત્કાલિક રાજેશભાઈ સોનીને જામીન મળવા જોઈએ એવી માંગ કરું છું.
નમસ્કાર, ડૉક્ટર અમિત નાયક, પ્રવક્તા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ. હાલ હું ગાંધીનગર કર્મયોગી ભવન ખાતે આવેલ છું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી અમારા આગેવાન શ્રી રાજેશ સોની, જો પ્રદેશ કોંગ્રેસમાં મહામંત્રી છે, ગઈકાલ રાતે સ્ટેટ ક્રાઇમ બ્રાન્ચ, જે સાયબર સેલ કહેવાય, સ્ટેટ સાયબર સેલ ગાંધીનગર, એની ઓફિસમાંથી કર્મચારીઓ આવ્યા હતા અને ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી વિરુદ્ધની જે પોસ્ટ હતી, રાજકીય પોસ્ટ હતી, એવી બે ચાર પોસ્ટોના વિરોધમાં રાજેશભાઈની અટકાયત કરવામાં આવી છે. ગઈકાલ રાતે બે વાગ્યાથી તેમને અહીંયા ગાંધીનગર સાયબર સેલની કચેરીએ લાવવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં ગુજરાત કોંગ્રેસના આગેવાનો અને પ્રદેશના જે આગેવાનો છે એ અત્યારે એમના સમર્થનમાં અહીંયા કર્મયોગી ભવન ગાંધીનગર ખાતે હાજર છે. અમારી લીગલ સેલની ટીમ પણ હાજર છે. અમારા પ્રદેશનું નેતૃત્વ, એઆઈસીસીનું નેતૃત્વ એક જૂથ થઈને રાજેશભાઈના ટેકામાં જે કોઈ પણ મદદ થઈ શકશે અને આ રાજકીય લડાઈ છે, આ રાજકીય લડાઈમાં રાજેશભાઈ સોનીને ગુજરાત કોંગ્રેસ તરફથી, એઆઈસીસી તરફથી જે કોઈ મદદ થાય એના માટે તમામ અમારા આગેવાનો, નેતાગણ ચિંતિત છે. અમે સૌ સાથે જઈએ અને ખાસ કરીને રાજેશભાઈ સોની જે રાજકીય લડાઈના ભાગરૂપે જે આ પોસ્ટ મૂકી છે, એ પોસ્ટના આધારે એમની પર જે કોઈ પણ રાજકીય કલમો લગાવવામાં છે, કાયદાનું ગુજરાત કોંગ્રેસ, પ્રદેશ કોંગ્રેસના એના આગેવાનો કાયદાનું સન્માન કરે છે, બંધારણનું સન્માન કરીએ છીએ. જે કોઈ પણ રાજકીય કલમો લગાવવામાં આવી હશે કે આઈપીસીની કલમ લગાવવામાં આવી હશે, કોર્ટમાં અમે એનો સામનો કરીશું અને રાજેશભાઈને ત્વરિત જામીન મળે એ માટે અમારી જે કોંગ્રેસની લીગલ ટીમ છે એને સાથે રાખીને અમે આગળ કાર્યવાહી કરી રહ્યા છીએ. વધુ અપડેટ હું તમને આપતો રહીશ. નમસ્કાર, ડૉક્ટર અમિત નાયક.